મિત્રો, આજના આ વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિશેષ સંસ્કૃતની અંદર જે આપણું પ્રકરણ 2 જે છે आकाश: पतति, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે સ્કીપ કર્યા વગર, અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા સાથી મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરજો. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તો તે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. તો જોઈએ પહેલાં તો નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ખાલી તમારે ઉચ્ચારણ કરવાનું છે. જોઈએ આપણે શશકઃ, ભીતિઃ, વાનર ભ્રાતાઃ, આગચ્છતિ, અનુગચ્છતિ અને વૃક્ષ સમીપમ. બીજો છે વિભાગ કમાં આપેલા ચિત્રોને જોઈ વિભાગ ખ સાથે જોડો. તમારે ચિત્ર આપેલા છે અને સામે તેના નામ આપેલા છે, તો સાચા ચિત્ર સાથે તેનું સાચું નામ દર્શાવવાનું છે. તો પહેલું ચિત્ર છે સસલાનું, તો આવશે શશકઃ. બીજું છે વાનરાનું, તો મિત્રો એમાં આવશે વાનરઃ. નેક્સ્ટ મિત્રો સિંહ છે તો આવશે સિંહ. નેક્સ્ટ શિયાળ છે તો આવશે શૃગાલઃ. પાંચમું વૃક્ષ છે તો મિત્રો આવશે વૃક્ષઃ. નેક્સ્ટ હવે આગળ વધીશું મિત્રો આપણે. તો આગળ ચિત્ર આપેલું છે, વાર્તા દર્શાવેલી છે. આપણે ક્રમબદ્ધ વાર્તા ચિત્રને જોઈ શબ્દો જોડવાના છે. પહેલું છે એમાં છે સિંહ આગચ્છતિ, બીજા ચિત્રમાં આવશે વાનરઃ અનુધાવતી, ત્રીજામાં આવશે પર્ણ પતતી, ચોથામાં આવશે શશકઃ શયન કરોતિ, પાંચમો છે સિંહ વદતી, છઠ્ઠો છે શૃગાલઃ વદતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 સંસ્કૃત પ્રકરણ 2 જે છે આભઃ પતતિ એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમારે નેક્સ્ટ કયા વિષયનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે તે કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. અને મિત્રો, બીજા પણ સ્વાધ્યાયના સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, જે આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામ વિડીયોની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે સ્વાધ્યાય સોલ્યુશન જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.